નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી હાઈવે ઉપર આવેલા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપમાં આગ લાગવાની ઘટના સામે આવી છે. રાજપીપળાથી સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ ઉપર આવેલા જીતપુરા ગામની સીમમાં આવેલ શ્રદ્ધા સબુરી હોટલની બરોબર બાજુમાં આવેલ ઇન્ડિયન ઓઇલના પેટ્રોલ પંપમાં પહેલાં બ્લાસ્ટ થયો અને બાદમાં આખું પેટ્રોલ પંપ આગની જ્વાળાઓમાં લપેટાઈ ગયો. પ્રાપ્ત માહિતી અનુસાર આજે અઠ્યાવીસ જૂનની બપોરે પેટ્રોલ પંપ ઉપર અંડરગ્રાઉન્ડ ટાંકી ચેન્જ કરવાનું કામ કંપનીના માણસો કરી રહ્યા હતા. દરમિયાન કોઈ કારણોસર બ્લાસ્ટ થયો અને આગ લાગી ગઈ હતી. આગની અંદર બે કર્મચારીઓ દાઝી ગયા છે, જેઓને રાજપીપળા સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. એક કર્મચારીને બંને પગમાં ફ્રેક્ચર પણ થઈ ગયું છે અને આખા શરીરે દાઝી ગયા હોવાની ગંભીર ઘટના સામે આવી છે. મળતી માહિતી અનુસાર બપોરના બે વાગ્યાના અરસામાં આગ લાગી હતી. ફાયર બ્રિગેડ રાજપીપળા નગરપાલિકાને કોલ મળ્યો હતો, ત્યારે તાત્કાલિક ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ ઓલવવાની કામગીરી શરૂ કરી હતી. અડધા કલાકના સમયમાં આગને કાબુ મેળવી લેવાયો હતો, પરંતુ બે કર્મચારીઓ ગંભીર રીતે દાઝી ગયા છે. બંનેને રાજપીપળાની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આગ અને અગન જ્વાળાઓના ધુમાડાના ગોટે ગોટામાં લપેટાઈ ગયેલો પેટ્રોલ પંપના દ્રશ્યો રાજકોટ ગેમ ઝોન કાંડની ફરી એક વખત યાદ તાજી કરાવી ગયો છે. રાજકોટ અગ્નિકાંડ બાદ સમગ્ર ગુજરાતમાં ઠેર ઠેર ફાયર સેફટીને લઈને તપાસ ચાલી રહી છે. થોડા દિવસો અગાઉ વાવડી ગામ પાસે આવેલા સીએનજી ગેસ પંપ ઉપર પણ મોક ડ્રીલ કરવામાં આવી હતી કે આગ લાગે ત્યારે કેવી રીતે એને કાબૂ કરવામાં આવે. ત્યારે થોડાક જ દિવસ બાદ એનાથી થોડા કિલોમીટર દૂર આવેલા ઇન્ડિયન ઓઇલ પેટ્રોલ પંપ ઉપર આગ લાગી છે અને બે કર્મચારીઓ દાઝી ગયા છે. બ્લાસ્ટ થયો છે. કયા કારણો છે, શા માટે આગ લાગી છે, ફાયર સેફટીના નિયમોનું પાલન કરવામાં આવ્યું હતું કે નહીં, કર્મચારીઓ જે કામ કરી રહ્યા હતા એમની પાસે ફાયર સેફટીના સાધનો હતા કે નહીં, તપાસનો વિષય છે. આગ લાગવાના મોટાભાગના બનાવોમાં નક્કી કરવામાં આવેલા ફાયર સેફટીના નિયમોનું ઉલ્લંઘન કરવામાં આવતું હોય છે, તેના આંખ આડા કાન કરવામાં આવતા હોય છે. પરિણામે આ પ્રકારની ગંભીર ઘટનાઓ સામે આવતી હોય છે. જે પ્રકારે રાજકોટમાં ગેમ ઝોન કાંડમાં ઘણી મોટી સંખ્યામાં યુવાનો મૃત્યુ પામ્યા છે, ત્યારે આ પ્રકારની ઘટનાઓ પાછળ કયા કારણો છે તેની તપાસ થવી ખૂબ જ જરૂરી છે, જેથી કરીને ભવિષ્યમાં આવા બનાવોને ટાળી શકાય. આગળના વધુ અપડેટ અને ન્યૂઝ માટે નર્મદા લાઈવની આ ચેનલને subscribe કરી રાખજો.